હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે સવાર સવારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મસ્ત મજાનો. તો કેકડા બેન જો તો હિંચકામાં બેઠા છે સવારના છ વાગ્યાના. ને અમારે હે ને ખાસ એક મહેમાન આવવાના હે નહીં કેકડા બેન? કોણ આવવાનું? એમના ભાઈ આવવાના છે, કેકડા બેનના ભાઈ, મોટા ભાઈ. એટલે હે ને મને વહેલો ઉઠાડ્યો કે તમારે રેલવે સ્ટેશન જવાનું લેવા. મેં કીધું હારું, હજી આવ્યા જ નહીં. તો અમે બહાર જ સૂતા હતા. ફટાફટ આને મને ઉઠાડ્યો વહેલો વહેલો. તો મારે હે ને આજ રવિવાર હે ને, તો મા ચામુંડાના દર્શન કરવા જવાના હે, કુળદેવી મા ચામુંડાના. અને ઉપર મહેમાનોને નાસ્તો આપી દીધો આપણે. અને સૂર્યદાદાના આજે વહેલું જળ ચડાવ્યું. અને જો સૂર્યદાદા આવે દેખાય, લાઈવ બતાવીએ તમને, લાઈવ જો તમે લાઈવ, આવું તમે જોયું નહીં હોય લાઈવ. જોઈ લો સૂર્યદાદા આવે રે બારે, દર્શન કરી લો. તો ધ્રુવભાઈ હે ને આવે જ છે, પણ બીજા કોઈ ભેગે જોડે છે મહેમાન, એમની જોડે આવે છે, મારે જવાનું નથી લેવા. અને સૂર્યદાદાના દર્શન કરી લો. એ આવે જો બારે, હમણાં તમને આખા સૂર્યદાદાના દર્શન થઈ જશે, મસ્ત મજાના છે ને. આપણે ઉપર મહેમાનો આવી ગયા નાસ્તો કરવા. થઈ ગયા ને દર્શન સૂર્યદાદાના, જોઈ લો. આવો નજારો ક્યાંક જ જોવા મળે ભાઈ. તો આપણે ધ્રુવભાઈની રાહ નથી જોતા, આપણે ચા પીને જવાનું છે મંદિરે મારે વહેલું વહેલું, એટલે જતા આવીએ. અને સૂર્ય નમસ્કાર કરી લો. હે સૂર્યદાદા. ભાઈ આપણે સબસ્ક્રાઈબર આવ્યા હતા એક, એ ગયા મળવા આવ્યા હતા. અને હવે આપણે જઈએ મંદિરે, ચા નાસ્તો કરી લીધો છે. ધ્રુવભાઈ આવવાના હતા, બાજુ વાર છે, એમને મળાઈએ તમને બપોરે ને કાં દસ અગિયાર વાગે. ચલો ત્યારે અત્યારે જઈએ આપણે મંદિરે, થોડુંક દાન પુણ્ય કરી આવીએ રવિવાર.
થોડું થોડું દાન પૂન કરી નાખીએ. ગાડીની થોડું દાન પૂન કરી નાખીએ. હવે જઈએ મંદિરે. તો હલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ મંદિરે. માં ચામુંડાના દર્શન કરી લઈએ અને કરાવીએ. આપણે ખાસ વસ્તુ તો તમને ખબર જ છે ને કે શું હોય આપણે, કે આપણે હોય એક આ કંકુની ડબ્બી. કંકુની ડબ્બી મૂકવાની હોય છે, એના માટે આવવું પડે છે. કંકુની ડબ્બી. ચલો ત્યારે દર્શન કરી લઈએ. જય માતાજી, જય મા ચામુંડા. કરી લો દર્શન ચામુંડા માના.
હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દર્શન કરી લીધા છે આપણે મસ્ત મજાના, તમને કરાયા. આપણે આ સિંહનો વિડીયો બહુ મૂકીએ છે યુટ્યુબમાં, જોઈ લો. તો હલો ગાઈસ, તો તમે દર્શન કરી લીધા હશે અને મેં પણ દર્શન કરી લીધા છે. તો જઈએ આપણે દુકાને. જય માતાજી. હલો ગાઈસ, માતાજીના દર્શન કરીને આવી ગયા દુકાને. દુકાને દીવાબત્તી કરી લીધા છે. જય માતાજી. ધંધો ચાલુ કરી નાખ્યો છે. હલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા દુકાનેથી ઘરે. તો ધ્રુવભાઈ આવી ગયા અમારે. એક મહિના માટે ગયા હતા વારે, ટ્રેનિંગ લેવા ગયા હતા, ટ્રેનિંગ લઈ આવ્યા. હવે કોકરાબેન બેઠા છે. તો હવે જમવાનું થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાનું. તો જમી લઈએ. તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ચલો હવે મમ્મમ કરી લઈએ.